સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ ખાકચોક વિસ્તારમાં રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું હતું. શહેરમાં આવેલ ઠાકોર સમાજ દ્વારા સમાજ કઈ રીતે આગળ વધે તે માટે રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં આ સમાજના પ્રદેશ પ્રમુખ રમેશજી ઠાકોર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ અને વ્યસન મુક્તિ વિશે ખાસ કરીને વાત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મહેમાન તરીકે દિલીપજી ઠાકોર, બળદેવજી ઠાકોર, પ્રહલાદજી ઠાકોર, બાલાજી ઠાકોર, શંકરજી ઠાકોર, નીતિનભાઈ ઠાકોર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. ત્યારે સમાજ આગળ વધે તેમજ શિક્ષણ ક્ષેત્રે સમાજ આગળ વધે તે માટેની રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં નાની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ સમાજના અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમની અંતમાં પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.